અગતરાયના પર્વત બાપા, બધાને ખબર છે. હવે પર્વતભાઈની ઘરે સભા, કોની સભા? ગોપાળાનંદ સ્વામી. સભા કરીને બેઠા હતા. સભાપતિ ગામનો એક હરિભગત આવ્યો, આવી અને સ્વામીને એમ કીધું, સ્વામી એક વાત કરવી છે. ગોપાળાનંદ સ્વામી કે બોલો. તો કે એક મારાથી ભૂલ થાય છે, પણ સ્વામી તમે ઉતારે જાઓ તો ઉતારે વાત કરું, કારણ કે આ વાત બધાની સામે કેમ કરવી? એટલે ગોપાલ સ્વામી શું બોલ્યા ખબર છે? બધાની સામે કરી દો ને, કારણ કે તમારે વાત જે કરવી છે એ તમારી ભૂલ થઈ છે એ વાત કરવી ને તો કે હા મારે રોજ ભૂલ થાય છે, એક ભૂલ મારે રોજ થાય છે, તો પછી બધાની સામે કહી દો ને એટલે તરત નિર્ણય. ગોપાળાનંદ સ્વામી કે કેનારો હતો ને એ સત્સંગી હો, ભગવાન સ્વામિનારાયણનું ભજન કરે, એના સિવાય બીજે નિષ્ઠા નહીં, પણ ભૂલ થઈ જતી હતી. હવે કેવી કે ને, એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું ને, મહારાજ કહેતા બે હારા સાધુ અને ચાર હારા હરિભક્ત હારે જીવ જોડવો એ તમને કંઈક રસ્તો બતાવી શકે. અને હું એક વાત ઘણું કહું છું કે જેના જીવનમાંથી રોકનારા ટોકનારા ને કેનારા નીકળી ગયા એના જીવનનું પતન પતન અને પતન જ હોય. જે સ્વતંત્ર થયા એમાં આ કડી કાળમાં કળિયુગની અંદર જે સ્વતંત્રપણે વર્તવા માંડ્યા એનું પતન થઈ જ જાય. બાકી કોઈક રોકનારું ટોકનારું કેનારું હોય ને એ તમને કીધા રાખે આમ ન કરાય, ઓલું ન કરાય. આજે અમે એટલી એટલી હું સભા કરું ને, તમે બધા મને ઓળખો, ગામડે ગામડે જઈએ, વાતું કરીએ, અમાની સભા કરીએ, એકા તોય બે ચાર દી થાય તોય નટુ બાપા મને ટોકે ટોકે ને ટોકે, જે આમ ન કરતો, આમ ન કરાય, આ થોડુંક અતિરેક થાય, આ પછી આ થોડુંક સારું ન લાગે, શું કરવા? આપણે તો એટલો એટલો સત્સંગ કરીએ જ છીએ, ખબર જ છે. તમે બધા સભામાં આવો, ગામડે જાય, હજારો માણસને આપણે સત્સંગ કરાવીએ છીએ, છતાં સ્વતંત્ર નથી થયા. એનું કારણ કે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા કે ગમે એટલી પદવી મળે, ગમે એટલે મોટપને પામીએ, પણ માથે રોકનારા ટોકનારાને કેનારાને રાખવા પડે, જે આપણું બાવડું પકડી અને આપને સામે પાર ઉતારે ને કે આ કરાય, આ ન કરાય. ભવ બુડતા જાયલો મારો હાથ રે, સગપણ તમ સાથે.
ભવ જડતા બુડો
બે કડી ગાવ, મજા આવશે.
સગપણ તમા સાથે.
અરે ભવ બુડતા જાયલો મારો હાથ રે, સગપણ તમ સાથે.
ભવ બુડતા જયલો મારો હાથ રે, સગપણ તમા સાથે.
એ મારે માથે ધણી છો તમે એક રે, સગપણ તમ સાથે.
એ મારે માથે ધણી છો તમે એક રે, સગપણ પણ તમ સાથે.
એ મારી માથે ધણી છો તમે એક રે, સગપણ તમ સાથે.
એ મારે માથે ધણી છો તમે એક રે, સગપણ તમ સાથે.
અરે ભવ બુડતા જાયલો મારો હાથ રે, સગપણ તમ સાથે.
હે ભવ બુડતા જઈલો મારો હાથ રે, સગપણ તમ સાથે.
ગાયો ઘા સમય વયો જાય. માથે જીવનમાં અહીંયા બેઠા ઓનલાઈન આપણે બધાને કહું છું, પછી જેને રાખો એને, જેને સત્સંગનું અંગ હોય ને એવાને એકને માથે રાખો, એને કઈ કેવું. કારણ કે આપણે જે કરીએ છીએ એ બે જ જણાને ખબર હોય. કેટલા જણાને ખબર હોય? એક આપને ખબર હોય અને એક ભગવાનને ખબર હોય. પણ જીવનમાં એવી ભૂલ થઈ ગઈ હોય કે કોઈને કહી ન શકતા હોય, ત્યારે હવે માથે કોકને રાખાય છે એને કહો ને, તો અમારા નટુ બાપા એમ કે 5 કરોડનું મકાન હોય ને, 5 કરોડની હવેલી બનાવી હોય તો નીકળવાની બારી હોય હોય અને હોય. પણ કયો તો ન જ કયો તો કેમ નહીં? ગોપાળાનંદ સ્વામી કે તું સત્સંગી થઈને ભૂલ કરતો હોય તો બધા હરિભક્તો સાંભળે એમ વાત કરી. પણ સ્વામી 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 શું કરે? અત્યારે નિવારણ, અત્યારે બોલી જા, જે પાપ થયું હોય, જે ભૂલ થતી હોય. તો કે સાંભળો, મને મહારાજ સિવાય ક્યાંય નિષ્ઠા નથી, ભગવાન સ્વામિનારાયણ સિવાય બીજે શિર નમે નહીં સ્વામી, તમારા જેવા સંતના સમાગમ સિવાય બીજું ખપે નહીં, પર્વતભાઈ જેવા હરિભક્તો સિવાય કોઈનો સંગ થાય નહીં, આ બધુંય મારામાં છે, પણ એક અવગુણ મારામાં એવો છે સ્વામી. સ્વામી કે બોલ. તો કે મને વિકાર બહુ થાય છે. શું થાય છે? મને વિકાર, વિકાર એટલે ખબર પડે ને, વિકૃતિ. મારું મન વ્યભિચારમાં બહુ જાય છે. ગમે એટલું રોકવું, ગમે એટલું ટોકવું, પણ અંતરથી મને એમ થાય વ્યભિચારના વિચારો આવે, વ્યભિચાર માણવાનું મન થાય છે. અને મને ખબર છે કે આ બહુ મોટું પાપ છે, પણ સ્વામી કોને કહો, કોને કહો, તમારા જેવા સમર્થ સાધુને ન કહીએ તો કોને કહે? સ્વામી આનું મારે શું કરવું, કઈ રીતે કરવું, કેમ કરવું, ક્યાં આધારે કરવું? અને કાયમી યાદ રાખજો, ભગવાન સ્વામિનારાયણે અક્ષરધામના મુક્ત એવા નંદ સંતોમાં એવી સામર્થ્ય મૂકી હતી. એ સમયના સંતોની વાત, ભગવાન ઓળખાવાની, કોકના જીવના રૂડું કરવાની. બ્રહ્માનંદ કહે સંત કી શોભત, બ્રહ્માનંદ કહે સંત કી શોભત, બત મિલત હે પ્રગટ મુરારી, હો નિશ દીન સંત સમાગમ કીજે, સંત સમાગમ કીજે, હો નિશ દીન સંત સમાગમ કીજે. ભગવાન ઓળખાવી દે. આવા ગોપાળાનંદ સ્વામી હોય, બ્રહ્માનંદ સ્વામી હોય, મુક્તાનંદ સ્વામી હોય. અરે આપણે અત્યારે નામ લીધા ને આપણે આખા દીના પાપ બળી ગયા, પાપ. તમે હાંભળ્યા ને અમે લીધા, પાપ બળી જાય. આવા સમર્થ સાધુ જેને ભગવાનનો એક જ લક્ષ્ય, ભગવાન કેમ રાજી થાય, જીવાત્મા કેમ રાજી થાય, મુમુક્ષુ કેમ રાજી થાય. ઓલો રોતો રોતો કે સ્વામી આ વાતું મારે કોને? ત્યાં તો આખી સભા, એમાં જે ગ્રહસ્થ હતા એ બધા તો આને ઓળખતા હતા કે આના જેવો કોઈ ભગત નહીં. અને આના મનમાં સ્વામી કે હાંભળો, કોઈ હરિભગત આનો ગુણ અવગુણ ન લેતા હો. આનામાં એટલી તાકાત તો ખરી કે બધાની સામે ગુનો કબૂલ કર્યો, એટલે કોઈ આનો અવગુણ ન લેતા. એને અક્ષરધામમાં જવું છે, એ ખપશે, એટલે એનામાં જે અવગુણ છે એ અમને વાત કરી છે, એટલે આનો કોઈ અવગુણ ન લેતા. આના જેવો ગુણ વાળો હરિભગત તો મેં કોઈ દી જોયો નથી જે પોતાના અંતરમાં કરેલા પાપ સભામાં જાહેર કરે છે, અને જે પાપ જાહેર કરે છે એના પાપ ભગવાનને ધોવા પડે છે. હરિભગત રોતો તો કીધું સ્વામી હવે શું કરું? ત્યારે સ્વામી કીધું સાંભળ, ઓલો થાંભલો છે ને, થાંભલો, લાકડાનો થાંભલો હતો, આ થાંભલે છે ને બથ ભરી લે, બથ, સ્વામિનારાયણ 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 નામ લઈને બથ ભરી લે. પછી તો કે હા ભાઈ, તું જ્યાં સુધી જીવને ત્યાં સુધી રોજ એક વખત આ થાંભલા તારે બથ ભરી જાવી. શું કરી જાવી? આ થાંભલાને બથ ભરી જાવી. લાકડાનો થાંભલો હતો, આ થાંભલાને તું જીવ, તારા પગ હાલે ત્યાં સુધી તારા થાંભલાને બથ ભરી લેવી, કોઈ દી ભૂલવું નહીં. તો કે હા સ્વામી. સાંભળ સ્વામી કે જે દાડે આ લાકડાના થાંભલાને વિકાર ચડશે ને તે દી તને વિકાર ચડશે, જા મારા તને આશીર્વાદ. જે દી આ થાંભલાને વિકાર ચડે, લાકડાને વિકાર ચડે દરબાર, પણ હા ભાઈ રોજ આને બથ ભરી જાજે, દર્શન કરી જાજે. હરિભગતને વાત મનાઈ જાય ને, કાં કીધો ભાઈ અનુપીટર દેશમાં ધન્ય ધન્ય ટોડલા ગામ. હા સ્વામી, પણ હરિભગતે પ્રશ્ન કર્યો, સ્વામી આવું કેમ? આ થાંભલો કેમ? જોજો આ થાંભલો કેમ? એ થાંભલો કોનો હતો ખબર છે? પર્વતભાઈના ઘરનો. આ થાંભલો કેમ? તો કે સાંભળ, પર્વતભાઈ નિયમ ચેષ્ટા કરે, માળા કરે, માનસી કરે, ધ્યાન ભજન કરે ને આ થાંભલાના ટેકે કરે છે. આ તારી દ્રષ્ટિમાં થાંભલો છે, આ થાંભલો નથી, આ તો મહાન પ્રસાદીનો થાંભલો કહેવાય. આ થાંભલામાં ભજન પડ્યું છે, ભજન પડ્યું છે. શું પડ્યું છે?
એટલે આપણે ઘરે માળા એક કરીએ અને મંદિરે એક કરીએ તો ફેર કેટલો? ઘરે કરો એક માળા તો એક માળાનું પુણ્ય મળે, મંદિરે એ જ માળા કરો તો 1000 ગણું પુણ્ય મળે. એનું બીજું કઈ કારણ નહીં. ઘર છે એ કર્મની ભૂમિ છે અને મંદિર છે એ મોક્ષની ભૂમિ છે. અહીંયા નકરું ભજન થયું હોય, પ્રદક્ષિણાઓ થઈ હોય, માળાઓ થઈ હોય, ધ્યાન ભજન થયા હોય, માનસી થઈ હોય, નિયમ ચેષ્ટા થયા હોય, હરિભક્તોના ચરણામીન પીડા હોય, ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત બિરાજમાન હોય, આ પવિત્ર જગ્યા મોક્ષની જગ્યા કહેવાય. આપણે રોજ ઘર હોય, ઘર બાપુ તમારે ઘર છે ને, ઘરે કચરા કાઢે કે ન કાઢે? ઈ કચરા કાઢે ત્યારે માથે કોઈ રજ લીધી તમે? તમારે ઘરના વાયલું હોય પછી કોઈ માથે રજ લીધી? અહીંયા વાળશો તો તમે નહીં લે માથે. લે આના અહીંયા જે લાદી છે એના કરતા તમે હારી નાખી છે, તો ત્યાં કેમ નથી લેતા? અહીંયા બધા લે, ઘરે લઈ જાહે, દુકાને છાંટશે, કોક ખાહે, કોક માથે ચડાવશે. લે લાદી તો ઈના ઈ જ છે. શું કરવા? મોક્ષની ભૂમિ છે, પવિત્ર જગ્યા છે. અહીંયા તમે ખાલી ખાલી તન મનથી ભગવાનના થઈને રહ્યો ને તો ભગવાન તમને લા. ધન તો પછીની વાત છે. આ ધન તો અત્યારે આ બધા વિમુખોએ કાઢ્યું, બાકી સ્વામિનારાયણ સંપ્રદાયમાં ધનનું કઈ માન જ નહોતું. તન અને મન, તનથી ભગવાનની સેવા કરીએ અને મનથી ભગવાનને વરી જાય, ભગવાન આપને સુખી કરે, કેમ ન કરે?